જય સ્વયંભૂ. કહે છે કે એક અસંબા ઐસા દેખ્યા, બેટીએ જન્મિયા બાપ. બેટી પૂછે બાપને, અજાણ્યો વર ગોતી લાવ, નહીં તો નહીતર તારે ને મારે ગરવા. હવે આ બેટી છે તે સુરતા છે, એમાંથી મનનું પ્રાગટ્ય થયું અને મન બાપ બની ગયું. આ સુરતા પોતાના પતિને શોધે છે અને એવો પતિ કે જેને જન્મ મરણ હોય નહીં, એવા પતિ સાથે મારે લગ્ન કરવા છે. જો એવો પતિ ના મળે તો મનરૂપી પિતાને કહે છે, તારે ને મારે ઘરવાસ. તે શરીરરૂપી એક જ ઘરમાં રહે છે. મનનું કાર્ય સંકલ્પ વિકલ્પ કરવાનું છે. હવે મન આ આત્માનું પ્રતિબિંબ છે. હવે બિંબમાંથી જ્યારે પ્રતિબિંબ પડે ત્યારે પ્રતિબિંબ ઉલટું પડે છે. આનું પ્રમાણ નજરો નજર જોવું હોય તો દર્પણ આગળ કોઈ બહેનને સાડી પહેરીને ઊભા રહે તો પાલેવનો શેડો ઉલટી દિશામાં દેખાશે. આ દર્પણનું દર્શન તેનું પ્રતિબિંબ છે. બિંબ તો બહાર છે, જે ચેતન છે, જે ચેતન છે. જ્યારે પ્રતિબિંબ જડ છે, તમે હાથ હલાવો તો એ પણ હલાવે, તમે હસો તો એ પણ હસે છે. તેમ તમારી પ્રત્યેક ક્રિયાઓની તે નકલ કરે છે. નકલમાં અકલ હોય નહીં. તેમ મન જડ છે, ચેતનની પૂર્ણાથી કાર્ય કરતું અનુભવાય છે. ઘણા સંતોનું કહેવું છે કે તણે કાળમાં મન છે નહીં, પણ આ મનની ઉપાધિથી જગત સત્ય ભાસે છે. શંકરાચાર્ય કહે છે, બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. તો કયું જગત મિથ્યા? આ દેખાય તે જગતની વાત કરી નથી. આપણી સમજણમાં ફરક છે. આપણું શરીર, પીડ બ્રહ્માંડ મિથ્યા અને તેમાં રહેલ રહેતો બ્રહ્મ શબ્દ સત્ય છે. માટે મનનું અમનમાં અમનમાં રૂપાંતર થવું એ જ જ્ઞાનની પ્રાપ્તિ છે. શંકરાચાર્યજીએ મન વિશે કહેલું છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.